એલા મોટા ભાઈ, તમારી બાજીમાં શું છે દેખાડો.
ના
મૂક બેટા મૂક, ધ્યાન રાખ બેટા.
અરે પડી ગયો.
એલા હું થયું?
બાપા કાંઈ નથી થયું, હું મારી મેળે પડી ગયો.
અરે હોય કાંઈ, આટલું બધું લોહી નીકળે છે ને તું કે મારી મેળે પડ્યો?
કાંઈ નથી થયું બાપા.
કેમ કરતા પડ્યો ઈ તો કે.
અરે અરે હમણાં પાટો બાંધી બાપા, હાથ લઈ લે.
હાથ લઈ લે, સીતારામ સીતારામ,
હમણાં હારું. હા
હે રામ હે રામ. હમણાં સારું થઈ જશે હો બેટા, મારો રામજી તને હારો કરી દેશે દીકરા.
હા બાપા.
ના ના બેટા, કાંઈ નથી થયું મારા વાલ. મારી સામે જો બેટા. હા બોલ સીતારામ બેટા.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ મોટા ભાઈ આને લઈ જાઓ, આને ઘરે મૂકી આવો.
હાલ બાપા, હાલ ભાઈ.
મારા દીકરાને સંભાળી લઈ જજો હો.
હા બાપા.
આ હું લાગ્યું દીકરા? આ લોહી કેવી રીતે નીકળ્યું?
કાંઈ નથી થયું બા, એ તો રમતા રમતા પડી ગયો.
ખોટું બોલે છે બા, એ તો બજરંગદાસ બાપાએ માર્યું એટલે પડી ગયો.
બનેવી, હું તમને ના પાડતો તો ને કે ઈ બાવાના આશ્રમમાં ભાણુબાને નથી મોકલવા. ઈ બાવો એના મનમાં સમજે છે. હું
બાપા કોઈ દી મારે નહીં હો. અરે હું બાપાને સારી રીતે ઓળખું છું, એ તો ભગવાનના ઘરનું માણસ છે.
અરે તમારા કરતા હું એને વધારે સારી રીતે ઓળખું છું. ઈ બાવો ઢોંગીને ધુતારો છે. આજે તો હું એને જીવતો નહીં છોડું. એને મારા ભાણુબાને માર્યું.
અરે મારી વાત તો સાંભળો.
આજે કાંઈ ના બોલતા, તમને મારા ભાણુબાના હમ છે.
આ કેવી મોજ કરાવે છે ભૂલકાઓને બાપા.
અરે પણ
તો વાત જ જુદી છે.
અરે બાપા કેમ મજા કરાવે હે છોકરા, બાપાને મજા પડી ગઈ.
કેવા ડૂબકા મારે,
બાપાને મજા આવી ગઈ છોકરા વારે.
અરે વિલકા, અરે નંદિયા માં
એલા બાબા સાબદો થાજે.
અરે
ભાઈ તમે કોણ છો અને આમ બાપાને તુકારો દઈને રાડું હું કામ પાડો છો?
ઈ બાવાએ મારા ભાણેજ કિશોરને માર્યો છે. આજે હું એને જીવતો નહીં છોડું. ઈ ઢોંગી ધુતારાના હંધાય ઢોંગ આજે પૂરા કરી નાખીશ.
વાણીમાં વિવેક રાખો ભાઈ,
નકર તો હું કરી લઈશ. મારો ભાણેજ કોઈ ભગત કે સાધુડાનો દીકરો નથી, સમજ્યો કે ગમે ઈ મારી જાય.
પેલા કિશોરને પૂછો તો ખરા કેમ કરતા વાગ્યું છે.
તું ડાયનો થામા ને, નકર તને ઠાઈમ કરી દઈશ. આજે તો ઈ બાવાને હું નહીં છોડું.
બાવો બાવો હું કરો છો? આ બાપાના અપમાનનું પરિણામ સારું નહીં આવે હો.
હું કરી લે હે તારો બાવો?
સાધુના સંતાપની બંદૂકની ગોળીઓ વગર ભડાકે તારું નખો જ વાળી દેશે.
બાપાને આવું આડું અવળું બોલવા કરતા એમ કેમ જેવા આવ્યા છો ને એવા પાછા વયા જાવ, એમાં જ તમારી ભલાઈ છે.
જોઈ છે આ કાકી, કોઈની હગી નહીં થાય.
બાપાને મારતા પહેલા તારે અમને હંધાઈને મારવા પડશે. હા હા,
તમારો જીવ જાહે નહીં તો.
મારો, ફૂકી મારો, હા મારો.
એ જાઓ, નકર તમને ફૂકી મારીશ.
પેલા કોણ છે? કોણ છે ઈ?
આજે તો હું તને જીવતો નહીં છોડું ધુતારા. તે મારા ભાણેજને માર્યો બાબા.
કાંઈ વાંધો નહીં વાલા, આજ તો હું છું અને મારો રામ છે. ચલાવ ગોળી. સીતારામ. દરબાર, આ તો સાધુનો દેહ છે વાલા.
બાપા, બાપા, મને માફ કરી દ્યો બાપા.
અરે એવું હોય વાલા, ઊભા થાવ, ઊભા થાવ. અરે વાલા, માણસના ગુણ જોવાના હોય અને સાધુના સદગુણ જોવાય. હવનો અપરાધ માફ કરવા વાળો મારો રામ છે વાલા. બોલો સીતારામ.
સીતારામ સીતારામ.
સીતારામ જાઓ વાલા મોજ.
લેણિયાતને દેવાના છે 60,000 અને ઉપજના ફક્ત 40,000 આવ્યા છે. કરવું હું?
તો હા ગોવિંદ, આજ તો તારો છેલ્લો વાયદો હતો ને?
ચિંતા કરો માં, તમારા નાણાં હું ચૂકવી દઈશ.
ઉપાજના નાણાં ઘરમાં ગાલી દેતો નહીં, ટાણાહર ચૂકવી દેજે.
જુઓ પરમદી, તમારા બેના નાણાં હું દૂધે ધોઈને પાછા ચૂકવી દઈશ.
વળી પાછો વાયદો?
આટલા દિવસ ખમી ગયા છો, આ મારો છેલ્લો વાયદો સમજો.
હા લે ગોવિંદ, અમે રહ્યા વેપારી, અમને કજ્જો કરવો નો પોહાય. પરમ દાડે મારા નાણાં ચૂકવી દેજે. હા, તારે જોતા હશે તો બીજા આપીશ, નકર મારા ઘરનો દરવાજો તારા માટે કાયમ હાટું બંધ થઈ જાહે.
હા
જો ગોવિંદ, હું પરમદી પાછો આવીશ. રોજે રોજના વાયદા હારા નથી. હું કાંઈ વનચંદની જેમ વેપારી નથી. નકર પછી તારું બળદને ગાડું, સમજી ગયો ને?
લ્યો સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ
લ્યો મળી સીતારામ સીતારામ સીતારામ. માં કયો
સીતારામ સીતારામ.
સીતારામ. જાઓ જાડવાનાજીને પાણી પાવ.
સીતારામ બાપા.
સીતારામ સીતારામ.
બાપા સીતારામ.
ઓહો ગોવિંદભાઈ, આવો આવો. સીતારામ સીતારામ.
બાપા, આજ તો માથેથી આશ્રમનો થોડો ભાર ઓછો કરવા આવ્યો છું.
ભારવાલા?
હા બાપા, જ્યારે જ્યારે આશ્રમમાં આવ્યો છું મહિનો મહિનો દી લગણ અહીંના રોટલા ખાધા છે અને આ વખતે ઉપજ પણ બહુ સારી થઈ છે. એના આ 40,000 રૂપિયા આવ્યા છે, એ રાખી લો.
અરે ગાંડો થયો છે ગોવિંદ, અમારાથી આવા પૈસા લેવાય વાલા?
બાપા, એમ માનજો કે આ દીકરા એના બાપાને કમાણી કરીને દીધા હતા. આ રૂપિયા રાખી લો તો મારા જીવને શાંતિ થાય.
ના વાલા ના, અને આ બાપો ક્યાં કમાણી કરવા જાય છે વાલા? આ આશ્રમ તો મને મારો રામ હલાવે છે. ઠીક છે, તારું મન રાજી રાખવા માટે લાવ બેટા.
હા
હાલ હાલ હાલ, મઢીએ ચા પી આવી. હાલ.
હા, હાલો.
ઉપારી મૂકો, આય મૂકો.
હાલો માં હોપારી.
તમારો પ્રેમી તમને દાદ નથી દેતો હાચું?
હા માડી, તમે તો બહુ ચમત્કારી.
હવ હરાવાના થાહે, પણ એમાં એક વાત છે.
એમ? હા
માના પારે તમે દર્શન કરીને જેટલી શ્રદ્ધાથી મા પાસે માંગશો એ પ્રમાણે હવ હરાવાના થાહે.
હમ હા
લ્યો થઈ, જય માતાજી. હા, એલા આમ આમ કરીને હાલતા કા થાવ?
હા, હાલો, ભૂલી ગઈ.
કાવડિયા મૂકો, કાવડિયા મૂકો. હા, આહું 5 રૂપડી
હા, મારી પાસે એટલા જ છે.
એટલા છે, કાંઈ વાંધો નહીં.
હા હા,
આ જેટલા છે ને એટલા દી પ્રેમી તમારી હારે રહેશે, બસ.
એમ પછી
પછી હું વયો જશે.
એવું ફરી ફરી આવવાનું?
હા હા, આપણો આ થોડો ખુલ્લો છે, જે એકલા પડો તો એ પાછા આવજો.
સારું, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. એ ને રમો ને લહેર કરો.
લ્યો, ઉપજ વેચી આવ્યા?
વેચી આવ્યો.
હારું, હવારે ઓલા માંગવા વાળા આવશે ને એ હંધાઈને દેણું ચૂકવી દેજો.
ચૂકવી દઈશ, ચૂકવી દઈશ.
સાંભળી લે ગોવિંદ, અમે રહ્યા વેપારી, અમને કજિયો કરવો ન પોહાય. પરમ દાડે મારા નાણાં ચૂકવી દેજે. હા.
જો ગોવિંદ, હું પરમજી પાછો આવીશ. રોજે રોજના વાયદા હારા નથી. હું કાંઈ વનચંદની જેમ વેપારી નથી, નકર પછી તારું બળદને ગાડું. સમજી ગયો ને?
હવે ઝેર પીને મરી જવા સિવાય મારી પાસે બીજો કોઈ માર્ગ નથી.
પેલા પ્રભાત.
બોલો બાપા. બાપા સીતારામ.
સીતારામ સીતારામ. હવે જો કાલ સવારના વહેલું આપણે ગોવિંદને જવાનું છે.
ભલે બાપા.
સીતારામ. પેલા ગોવિંદો, એ ગોવિંદ, પેલા ઘરમાં કોઈ છે કે નહીં?
આવો આવો બાપા, આ મોચિંતા કા આવું પડ્યું?
આ બાજુ નીકળ્યો તો ને બેટા, તો એમ થયું કે લાવ ગોવિંદને મળતો જાવ. શું કરે છે ગોવિંદો?
એ હુતા છે, હમણાં જ ઉઠાડું.
જા ઉઠાડ, ઉઠાડે ને, ઉઠાડે ને કે આંગણે કોઈક મહેમાન આવ્યું છે, ઊભો થા કહીએ.
સાંભળો છો? કહું છું ઉઠો. એ સાંભળો ને, આ બાપા આવ્યા છે. એ ઉઠો કહું છું, બજરંગદાસ બાપા આવ્યા છે.